વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં મતદાન કરીને પરત ફરી રહેલા લોકો માટે બટાકા પૌવા અને ચાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં શ્રમજીવીના બાળકોએ પણ તે આરોગ્યા હતા. 8થી વધુ બાળકોએ બટાકા પૌવા ખાધા બાદ ફૂડ પોઈઝનિંગની અસર વર્તાતા તેમની તબિયત લથડી હતી. તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ તબક્કે તમામની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરા શહેરમાં મતદારોને પ્રોત્સાહન આપવા માટે અનેક વિવિધ જાહેરાતો પણ કરવામાં આવી હતી. તો કેટલીક જગ્યા પર મતદાન કરીને આવેલા લોકોને નિઃશુલ્ક ખાવા પીવાની વસ્તુઓનો લાભ વિક્રેતાઓ દ્વારા આપવામાં આવ્યો હતો. એવામાં વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં સેવાભાવી યુવાનો દ્વારા મતદાન કરીને પરત આવેલા લોકો માટે બટાકા પૌવા અને ચાની વ્યવસ્થા રાખવામાં આવી હતી. એ દરમિયાન નજીકના શ્રમજીવીઓના બાળકોએ પણ આ બટાકા પૌવા ખાધા હતા. ત્યારબાદ બપોર થતાં જ બાળકોને ઉલટીઓ થતાં તબિયત બગડવાનું શરૂ થઈ ગઈ હતી. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર બાળકોએ બટાકા પૌવા ખાધા બાદ તેમનામાં ફૂડ પોઈઝનિંગની અસર જણાતા ભારે દોડધામ મચી જવા પામી હતી. હાલના તબક્કે 8થી વધુ બાળકોને સારવાર અર્થે વડોદરા શહેરના એસએચજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. કેટલાક બાળકો તાત્કાલિક સારવાર વિભાગમાં તો કેટલાક બાળકોને પીડિયાટ્રિક વિભાગમાં એડમિટ કરવામાં આવ્યા છે. હાલની સ્થિતિએ તમામની તબિયત સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે.
જો સવારમાં મજૂર કામ પર નીકળે ને તો ત્યાં ચૂંટણીવાળા ભાઈ લોકો વોટિંગ દેતા હતા, એ ખબર નહીં પાર્ટી તો ગમે એ પાર્ટી, આપણે પાર્ટી કોઈ લેવા દેવા નહીં, પણ એમાં જે પાર્ટી જે પૌવા આપ્યા માણસોને, તો બધા માણસોએ પૌવા ખાધા. જેટલા બી 20-25 માણસ હશે, જેટલા બી માણસોએ પૌવા ખાધા ને તો બધાને વોમિટ ચાલુ થઈ ગઈ. પૌવા ખાધા એટલે બધાને વોમિટ ચાલુ થઈ.
એટલે કોણ આપવા કોણ આવ્યું હતું?
આપવા જે વોટિંગ દેતા હતા એ વોટિંગ વાળા વોટિંગ દેવાડતા હતા એ લોકો જ આપતા હતા.